તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવેશ અને મારી YouTube channel Divyesh Moriya vlog ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે અમે જવાના છીએ નાની બાળુમાં આવેલા મહાકાળી માતાના મંદિરમાં. તો ચાલો દર્શન કરવા જઈએ. તો મિત્રો, મંદિરનું લોકેશન મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે, તો તમે જોઈ લેજો. તો આપણે બધાનો પરિચય લઈએ. તમારું નામ બોલો તો.
પ્રજાપતિ જીયા રોહિત કુમાર. પ્રજાપતિ દક્ષ સુરેશભાઈ.
આપણું?
સ્મિત.
હા, તો ચાલો મહાકાળી માતાના દર્શન કરીએ. મિત્રો, તમે ક્યાંક ફરવા જતા હોય અને વચમાં નાનીભાલુ ગામ આવે તો અહીંયા એક મહાકાળી માતાનું મંદિર છે, ત્યાં દર્શન કરવા તમે જરૂર આવજો. અને અહીંયા એક જૂનો સરસ મજાનો વડલો આવેલો છે, ત્યાં પણ તેની છાંયડે તમે બેસજો, ખૂબ જ મજા પડી જશે. અને મિત્રો, આ મંદિર છે અને મંદિરના સામે પર્વત ઉપર જોઈ શકો છો કેટલી સરસ મજાની બકરીઓ આવે છે ઉપરથી. આ મંદિર મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના Nanibhalu ગામમાં આવેલું છે. તો મિત્રો, કમેન્ટમાં મહાકાળી માતાને જય જરૂર લખજો. મિત્રો, અમારી બચ્ચા પાર્ટી બકરી સાથે મજા કરતા. તો મિત્રો, અહીં વડવાઈ દેખતા મજબૂત છે, પણ થોડું રિસ્ક લઉં છું, ઉપર ચડું છું. ચાલો જોઈએ.
क्या बात है!
આવી રીતના તમે પણ પ્રેક્ટિસ કરતા રહેજો. તો મિત્રો, તમે અહીં નાની બાળમાં મહાકાળી માતાના દર્શન કરવા આવશો તો સામેના ઉમરેચામાં બીજા પણ મહાકાળી માતાનું મંદિર એટલે કે મિની પાવાગઢનો નજારો જોવા મળે છે. હું તમને ઝૂમ કરીને બતાવું. તો આ રહ્યું મિની પાવાગઢ ઉમરેચા. તેનો પણ વિડીયો ના જોયો હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તે તમે જોઈ લેજો. તો આ પ્રમાણે વડવાઈના હિંચકા ખાતા રહેજો, તો મજા પડી જશે. મિત્રો, આ હતો મહાકાળી માતાનો વ્લોગ. તો પાછળ જે ઉપર પર્વત છે, તો તમે કમેન્ટ કરશો તો અમે ઉપર પણ જઈને એકવાર તમને આખા ગામનો નજારો બનાવીશું અને તેનો વ્લોગ બનાવીશું. તો મારી યુટ્યુબ ચેનલ દિવેશ મોરિયાને લાઈક, શેર અને શેર કરજો. ચાલો મળીએ બીજા વિડીયોમાં.